હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બહાર મળતી પાણીપુરીની રેકડી જેવો પાણીપુરીનો મસાલો બનાવીશું. પાણીપુરી નાના બાળકોથી લઈ મોટા બધાને પસંદ હોય છે, એટલે ઘરે જ આપણે બહાર જેવો મસાલો બનાવીશું. હું 5થી 6 લોકોનો મસાલો બનાવવાની છું, એટલે મેં 1 કિલો જેટલા બટેટા લીધા છે. 1 કિલો જેટલા બટેટા કટ કરીને કુકરમાં ઉમેરીશું અને કુકરની અંદર પાણી ઉમેરી અને એમને ગેસની પેન ઉપર મૂકી દઈશું. જ્યાં સુધી બટેટા બફાય છે ત્યાં સુધી આપણે લસણવાળી ચટણી બનાવી લઈએ. લસણવાળી ચટણી બનાવવા માટે મેં 10 જેટલી લસણની કળી લીધી છે. એને ખાંડી નાખશું અને એમની અંદર ચટણી ઉમેરીશું અને ચટણી ઉમેરાઈ જાય એટલે લસણવાળી ચટણીને એક બાઉલમાં કાઢીને એમની અંદર તેલ ઉમેરીશું. થોડું તેલ ઉમેરી અને લસણવાળી ચટણી થોડી ઢીલી એવી થઈ જાય ત્યાં સુધી એમને મિક્સ કરીશું, એટલે લસણવાળી ચટણી તૈયાર થઈ જશે. આપણે પાણીપુરીને મસાલા બનાવવાની સામગ્રી જોઈ લઈએ. પાણીપુરીના મસાલા બનાવવા માટે બાફેલું બટેટું, મસાલામાં મીઠું, જીરું, પાણીપુરીના પેકેટનો મસાલો, પાણીપુરીનું પાણી, બાફેલા ચણા, ગળ્યું પાણી, કોથમીર અને ડુંગળી અને લસણવાળી ચટણી. આ બધું બાફેલા બટેટાની અંદર બધા મસાલા ઉમેરીશું, મીઠું ઉમેરીશું, જીરું ઉમેરીશું અને પાણીપુરીનો પાણીનો મસાલો ઉમેરીશું, લસણવાળી ચટણી ઉમેરીશું, પછી કોથમીર ઉમેરીશું અને લાસ્ટમાં પછી ડુંગળી ઉમેરીશું.
બધું ઉમેરાઈ ગયું છે એટલે આપણે મસાલો મિક્સ કરી દઈશું અને મસાલો મિક્સ થઈ જાય એટલે પાણીપુરીનો મસાલો રેડી છે. હવે આપણે પાણીપુરીના મસાલાને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. અને જો પાણીપુરીનો મસાલો આ બહુ જ ટેસ્ટી લાગે છે. આ મસાલો તમે ટ્રાય કર્યો હોય અને તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન ક્લિક કરવાનું ના ભૂલતા. Thank you.